રાસાયણિક સહનિયમન સંકલનમાં આપણે બાળકો જોઈએ આગળ તરફના એમસીક્યુ, તો એ છે હાઇપોથેલેમસનો ટોપિક, પિટ્યુટરી ગ્રંથિનો અને પિનિયલ ગ્રંથિના. તો આજે એના વિડીયો તમે થિયરીના જોઈ લીધા છે, એના પછી હવે એના એમસીક્યુ જોશો તો વધારે સચોટતાથી તમને ખબર પડશે. જોઈએ આપણે વન બાય વન. અંતઃસ્રાવી ગ્રંથિ તેમજ ચેતાકીય અંગ તરીકે વર્તે, એટલે કે ચેતાતંત્રનો ભાગ પણ છે અને અંતઃસ્રાવી તંત્રનો ભાગ પણ, બંનેના ગુણ એવું કોની પાસે છે? તો હાઇપોથેલેમસ આપણે જાણીએ છીએ, બંનેની જોડતી કડી કહી શકાય, બી ફોર હાઇપોથેલેમસ. પિટ્યુટરી ગ્રંથિ ખલિયાના નિયંત્રણ હેઠળ હોય છે. યસ, પિટ્યુટરી ગ્રંથિનું નિયમન કોણ કરે છે? તો એ નિયમન કરે છે હાઇપોથેલેમસ ગ્રંથિ. તો આપણે જાણીએ છીએ આખા શરીરના ભાગોનું નિયમન પિટ્યુટરી કરે, પણ એનું નિયમન કોણ કરે છે? હાઇપોથેલેમસ. એટલે એ નિયામકી ગ્રંથિ તરીકે કામ કરે છે. ચાર્ટમાં પી અને ક્યુ આપેલા છે, તો એ જોઈએ હાઇપોથેલેમસ, એમાંથી કઈ પી છે, અહીંયા ક્યુ આપેલા છે, અહીંયા અગ્ર પિટ્યુટરી ગ્રંથિ લખ્યું છે, અહીંયા પશ્ચ પિટ્યુટરી ગ્રંથિ. એનો મતલબ કે આમાંથી કંઈક એવો પદાર્થ નીકળે છે, પી અગ્રને અસર કરે છે, ક્યુ પશ્ચ પિટ્યુટરી ગ્રંથિ અસર કરે છે, અથવા બંનેનું જોડાણ હોઈ શકે છે. અહીંયા જોઈએ શું છે, તો અહીંયા પી ચેતાકોષ લખ્યું છે અને ક્યુ હાઇપોફિશિયલ નિવાહિકા શિરા. તો તમે જાણો છો કે આ પશ્ચખંડ અને અગ્રખંડ છે, તો હાઇપોથેલેમસ અગ્રખંડ સાથે કોના દ્વારા સંકળાયેલું છે? તો આપણે જાણીએ છીએ હાઇપોથેલેમો હાઇપોફિશિયલ ધરી, અને આનું કનેક્શન કેવું છે? ચેતાકોષ દ્વારા હોય છે. અને એટલે તમને યાદ છે ને કે અગ્રખંડવાળા ભાગને શું કહેતા હતા? એડિનો હાઇપોફાઇસી, અને આને આપણે કહેતા ન્યુરો હાઇપોફાઇસી. ન્યુરો એટલે ન્યુરોન્સ, ચેતા, એમ તમને યાદ રખાવેલું જ છે. તો એ આગળ જોઈ શકે છે. તો આ પી સાચું કહેવાય, ક્યુ છે પાછું હાઇપો છે, એટલે અહીંયા આ ખોટું થઈ ગયું, અહીંયા ચેતાકોષ પાછું ખોટું થઈ ગયું, ચેતાકોષ પાછું ખોટું થઈ ગયું. તો હાઇપોફિશિયલ અને ચેતાકોષ, એટલે તમારો ડી is right answer મળી જાય છે. ગોનેડોટ્રોપિક રિલીઝિંગ હોર્મોન્સ અને ગોનેડોટ્રોપિક અનુક્રમે કઈ ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થાય? અહીંયા શબ્દ પાછળ જો રિલીઝિંગ હોર્મોન, રિલીઝિંગ હોર્મોન એટલે આરએચ ઘટકો કોણ ઉત્પન્ન કરે? આરએચ હોર્મોન્સ એ કોણ ઉત્પન્ન કરે છે? હાઇપોથેલેમસ પાસે છે. એ કોને આપે છે? તો કે એ આપે છે અગ્ર પિટ્યુટરી ગ્રંથિને, અને અગ્ર પિટ્યુટરી ગ્રંથિ બાકીના અંતઃસ્રાવ ઉત્પન્ન કરે. તો અહીંયા આગળ ગોનેડોટ્રોપિક રિલીઝિંગ હોર્મોન જે ઉત્પન્ન થાય છે ક્યાંથી? તો કે હાઇપોથેલેમસમાંથી. તો પહેલું અહીંયા હાઇપોથેલેમસ છે, અહીંયા હાઇપોથેલેમસ છે, અહીંયા નથી, એટલે આ કેન્સલ થઈ જાય છે. અહીંયા પણ પિટ્યુટરી છે, કેન્સલ. બે તમારા બધા ઓપ્શન વધ્યા. હવે ગોનેડોટ્રોપિક કોને આપશે? તો કે આપશે પિટ્યુટરીને જ, અને મુક્ત કરશે. અને અહીંયા તો હાઇપોથેલેમસ બે બે વાર લખી દીધેલું છે, એટલે સૌથી સાચો જવાબ તમારો એ થઈ ગયો. એડીએચનું સંશ્લેષણ, સંગ્રહ અને કાર્ય અનુક્રમે કયા અંગમાં થાય? હા, તો એડીએચનું જે નિર્માણ છે એ કોણ કરે, પછી એનો સંગ્રહ કોણ કરે અને જેને ક્યાં કાર્ય કરે એવું આપણે પૂછ્યું છે. તો મુખ્યત્વે એડીએચનું નિર્માણ કરવાનું કામ કોની પાસે છે? હાઇપોથેલેમસ પાસે છે. ઓકે, તો પહેલા માટે હાઇપોથેલેમસ આવી શકે છે. અહીંયા હાઇપોથેલેમસ આપ્યું છે, અહીંયા.
અહીંયા નથી આપી, એટલે તમારો આ જવાબ તો કન્ફર્મ થઈ ગયો કે બે છે. ત્યાંથી એ કોને મોકલાવે છે? તો કે એ પશ્ચ પિટ્યુટરીને મોકલાવે. અને એ ક્યાં જાય છે? તો કે મૂત્રપિંડ પર અસર કરવા જાય છે. અહીંયા આગળ ભૂલ અગ્ર પિટ્યુટરી થઈ ગઈ. મૂત્રપિંડ મૂત્રપિંડ બંને બરાબર, પણ અહીંયા આગળ આ ખોટું થઈ ગયું, એટલે તમારો જવાબ વધારે સાચો એ ફોર એપલ. હાઇપોથેલેમસનું સ્થાનને ઓળખો, ક્યાં જોવા મળે? તો આપણે જાણીએ છીએ કે મગજની અંદર તો છે જ, પણ એના પર ચોક્કસ જગ્યા કઈ કહી શકાય છે? તો કે તે મધ્ય મગજમાં હોય, અગ્ર મગજમાં હોય, અગ્ર મગજમાં હોય કે મધ્ય મગજમાં. તો આપણે જાણીએ છીએ કે હાઇપોથેલેમસ એ આંતર મસ્તિષ્ક પાસે છે અને આંતર મસ્તિષ્ક એ ખરેખર કરો છે તો કે અગ્ર મગજનો ભાગ આપણે કહી શકીએ છીએ, બરાબર છે? તો કે અગ્ર મગજમાં જોવા મળી શકે છે. તો તમારા માટે એકડી મધ્ય મગજ તો નીકળી ગયું પહેલા જ જવાબમાં. હવે બાકીના ઓપ્શન જોઈએ. અગ્ર મગજમાં આવેલા આંતર મસ્તિષ્કની છત અહીં લખ્યું છે, અહીંયા લખ્યું આંતર મસ્તિષ્કનું તળિયું. તો યાદ હોય તો આપણે થિયરી વખતે આવું સમજાવેલું છે તમને કે આખી જે રચના હોય આંતર મસ્તિષ્કની, એ આંતર મસ્તિષ્કમાં વચ્ચે ત્રીજી મસ્તિષ્ક ગુહા હોય. આ મસ્તિષ્ક ગુહાની જે છત હોય એ બનાવે છે એપિથેલેમસ, એનો પાર્શ્વ ભાગ બનાવે છે થેલેમસ, એનો તળિયાનો ભાગ બનાવે છે હાઇપોથેલેમસ. તો તમને જવાબ આવી યાદ આવી ગયો કે તળિયાનો ભાગ જ કહી શકાય, એટલે વધારે જવાબ તમારો સાચો સી છે. શરીરમાં 24 કલાક દરમિયાન થતી ક્રિયાઓને તાલબદ્ધ રીતે નિયમન કરવાનું કાર્ય. હા, શરીરમાં આવેલી જૈવિક ઘડિયાળ. આવા જૈવિક ઘડિયાળ તરીકે મુખ્યત્વે કામ કોણ કરી શકે છે? તો એ મુખ્યત્વે જોવા મળી શકે જેનું નામ છે આપણી પાસે પિનિયલ ગ્રંથિ. તો પિનિયલ ગ્રંથિ જવાબ અહીંયા મળી શકે છે. હા, આપણને આપેલો છે સી ફોર પિનિયલ ગ્રંથિ. એડીએચ અંતઃસ્ત્રાવ માટે અસંગત પસંદ કરો, એટલે શું ખોટું છે? હા, એડીએચ એટલે કોણ? તો એમ કહી શકાય છે વાસોપ્રેસિન નામનો અંતઃસ્ત્રાવ. એમ કહી શકાય આ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે હાઇપોથેલેમસમાંથી અને એનો સ્ત્રાવ કરે છે પશ્ચ પિટ્યુટરી ગ્રંથિ. તો વાસોપ્રેસિન પણ કહેવાય, તો આ વાક્ય સાચું કહેવાય એનું. શરીરમાં પાણીનો વ્યય અટકાવે છે. હા, એનું કામ છે ડાયુરેસિસની પ્રક્રિયા પ્રેરવાનું, એટલે તેનું નામ એન્ટી ડાયુરેટિક હોર્મોન્સ પણ આપણે કહીએ છીએ. તો આ વાક્ય કંઈક અંશે સાચું, વ્યય અટકાવે છે. મૂત્રપિંડની પાણી સંગ્રહવાની ક્ષમતામાં વધારો થાય છે. તો મૂત્રપિંડ જે છે એના દ્વારા શોષણની પ્રક્રિયા થશે, એટલે કે એમાં આવેલી મૂત્રપિંડ નલિકા પીસીટી, ડીસીટી, હેનલેનો પાસ એ પાણીનું પૂર્ણ શોષણ કરશે અને જેથી વધારે પાણી ભેગું થશે. અને એ જો ન ઉત્પન્ન થાય તો ખામી થઈ શકે, જેનું નામ છે ડાયાબિટીસ ઇન્સિપિડન્સ. પણ અહીંયા લખ્યું છે ડાયાબિટીસ મેલિટસ રોગ, એટલે આ વાક્ય કંઈક અંશે ખોટું કહેવાય. એ અસંગત પૂછ્યું છે. આ ત્રણ વાક્ય આપણા સાચા થઈ ગયા કહેવાય. તો અહીંયા ખોટું વાક્ય છે મેલિટસ વાળું. સાચું શું હોવું જોઈએ? તો અહીંયા હોવું જોઈએ ઇન્સિપિડન્સ.
નીચેના જોડકા જોડો, અગ્ર પિટ્યુટરી, મધ્ય પિટ્યુટરી, પશ્ચ પિટ્યુટરી અને આટલા બધા આપણને અંતસ્ત્રાવ આપેલા છે. હવે આપણે જાણીએ છીએ કે વધારે અંતસ્ત્રાવ ઉત્પન્ન કોણ કરે છે? તો આપણે ભણતી વખતે યાદ કરી ગયા છીએ કે જે અગ્રખંડ હોય ને એમાંથી ઉત્પન્ન થાય છે 6 જેટલા, અહીંયાથી ઉત્પન્ન થાય છે 1 જેટલા, અહીંયાથી ઉત્પન્ન થાય છે, ઉત્પન્ન એટલે કે સ્ત્રાવ થાય છે 2 જેટલા. તો તમને એ તો ખબર પડી જાય કે પહેલામાં વધારે આવે છે, બીજામાં ઓછા અને એમાંથી થોડાક વધારે હોઈ શકે છે આરની દ્રષ્ટિથી. તો આમાંથી પહેલા તમને જો આમ તો બધા જોડકા જોડી શકાય છે, પણ સૌથી સારી વાત છે સ્પીડમાં 1 મિનિટમાં આપણે સોલ્વ કરવાનો છે, તો ફટાફટ જલ્દી મળે શું? તો મધ્ય જે ખંડ છે એમાંથી કોણ ઉત્પન્ન થાય? તો કે MSA. તો 1 સાથે શું આવશે? નંબર 1, આ નંબર 1. અને પશ્ચ પિટ્યુટરી ગ્રંથિ એમાં 2 ઉત્પન્ન 12 સ્ત્રાવ થશે, એક છે ઓક્સિટોસિન અને બીજો છે એડીએચ વાસોપ્રેસિન. તો આની સાથે કોણ જોવા મળી શકે છે? એક ઓક્સિટોસિન આપેલો છે અને બીજો આપી શકે છે આપણને એડી એટલે નંબર 2. તો એનો મતલબ કે આ આર સાથે શું આવી શકે છે? 2 નંબર અને બીજો 6 નંબર, અહીંયા નંબર 1. તો એના પરથી તમને ખબર પડી ગઈ છે કે શું આવી શકે, ક્યુ સાથે 1 અને આર સાથે 2 અને 6 નંબર. એવું કોઈ દેખાય છે તમને? તો ક્યુ સાથે 1 અહીં આપેલું છે અને આર સાથે ઘણા બધા, આ ખોટું થઈ ગયું. ક્યુ સાથે 1 અને આર સાથે અહીંયા આગળ 2 આપ્યા છે, 2 અને 4, તો 6 નંબર આપેલો, તો આ સાચું દેખાય છે. હવે આને આપણે મેચ કરી લઈએ તો તમને જવાબ મળી શકે છે. હા, અહીંયા જો આ ક્યુ ખોટું છે, અહીંયા ક્યુ ખોટું છે, એટલે તમારો જવાબ વિશ્વાસપાત્ર અને સ્પીડમાં શોધાઈ જાય છે. જો હું એક એકને જોડું તો પણ જોડાઈ શકે છે, પણ આવી પણ એક ટેકનિક યાદ રાખવાની આવા સવાલોની અંદર, તો તમારો બી જવાબ is right answer. અને તમે જોઈ શકો છો 1 2 3 4 5 6 જેટલા અંતસ્ત્રાવ ઉત્પન્ન થયેલા છે એવું દેખાય છે આગળ. શુક્રકોષ જનનની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો શુક્રકોષ જનન માટે જવાબદાર કોણ છે? તો મુખ્યત્વે રીતે પિટ્યુટરી ઉત્પન્ન થતો FSH છે અને ત્યાર પછી એના પર અસર કોણ કરશે? ટેસ્ટોસ્ટેરોન આખી પ્રક્રિયાનું નિયમન કરે. પણ અહીંયા જોઈએ આપણે શું આપેલું છે, તો એક તો FSH અને LH છે. તો LH નું કાર્ય એ બાબત નથી, પણ એના કરતા વધારે કોણ મહત્વનો ભાગ ભજવે છે? એન્ડ્રોજન્સ કામ કરતા હોય છે. અહીંયા આગળ ટેસ્ટોસ્ટેરોન આવવું જોઈએ, એની પર એન્ડ્રોજન્સ આપેલું છે, તો FSH અને એન્ડ્રોજન્સ જવાબ મળી શકે છે. એ વ્યક્તિને ADH નું ઇન્જેક્શન આપતા શું થશે? ADH નું ઇન્જેક્શન આપ્યું છે તો ADH એના શરીરમાં વધે છે, મતલબ ADH નું કામ શું છે? આપણે હમણાં જોઈએ કે MCQ કે તે પાણીના પુનઃશોષણને ઉત્તેજવાનું કામ કરે, એટલે કે પાણી ઓછું શરીરની બહાર જશે, આ એનું મુખ્ય કાર્ય છે. તો મૂત્ર ત્યાગ ઘટશે, મૂત્ર ત્યાગ વધશે, રુધિરમાં ગ્લુકોઝ ઘટશે, રુધિરમાં ગ્લુકોઝ વધશે. તો એના ગ્લુકોઝ સાથે કોઈ સંબંધ નથી, એટલે આપણે એને હમણાં મૂકી દઈએ. એ ખાસ ઇલેક્ટ્રોલાઇટ પર અસર કરે છે, પાણી પર અસર કરે છે. તો જો ADH નું ઇન્જેક્શન આપશો તો ADH વધશે, તો પાણીનું પુનઃશોષણ વધશે, પુનઃશોષણ વધશે તો શરીરમાં પાણી વધશે, તો પાણી ઓછો નિકાલ પામશે, તો મૂત્ર નિકાલ ઓછો થશે, તો મૂત્ર ત્યાગ ઘટશે. બોલો, જવાબ ખબર પડી ગઈ બરાબર? મેલેનોસાઇટ શું છે? તો મેલેનોસાઇટ શું છે? તો મેલેનિન સ્ટિમ્યુલેટિંગ હોર્મોન જે છે MSH, જેના પર અસર કરે એ મેલેનિન રંજક કણો પર એ અસર કરનારા ભાગો છે. તો આ કોણ છે? એક પ્રકારના કોષીય રચના છે અથવા તો કણો છે. પણ અહીંયા આગળ અંતઃસ્ત્રાવી શબ્દ આપ્યો છે, પ્રોટીન આપ્યો છે, ઉત્સેચક આપ્યો છે અને કોષ. એમ ગૂંચવવા માટે ઘણા લોકો મેલેનોસાઇટ લખીને લખી ગયા, સર આ તો ઉત્સેચક જ છે, અંતઃસ્ત્રાવ છે. ના ભાઈ ના, આ મેલેનોસાઇટ એક પ્રકારના કોષીય રચનાઓ છે, એટલે C4 cat લઈ શકાય છે. ઓકે, આ અંતઃસ્ત્રાવ બાળ પ્રસવની ક્રિયામાં મદદ કરે છે, એટલે કે બાળકના જન્મ દરમિયાન મદદ કરી શકે છે. તો ફોલિકલ સ્ટિમ્યુલેટર નથી કામ કરતો, આ તો રંગ આપવા માટે જવાબદાર છે, પાણીના પુનઃશોષણ માટે કામ કરે. ઓક્સિટોસિન તીવ્ર સ્નાયુઓના સંકોચનને પ્રેરે છે, ગર્ભાશયની દિવાલ પર અસર કરે છે, પરિણામે બાળ પ્રસવ શક્ય બને. સેલા ટર્સિકા તરીકે ઓળખાતી અસ્થિ ગુહા કયા અસ્થિમાં હોય છે? વળી આ ક્યાં આવ્યું? તો આપણે જાણીએ છીએ કે પિટ્યુટરી ગ્રંથિ જ્યાં રહે છે એ જગ્યાનું નામ જ શું છે? એનું નામ જ છે સેલા ટર્સિકા. યસ, અને એ ક્યાં આવેલી છે? તો કે ખોપડીના અસ્થિમાં આવેલી છે. તેની ખોપડીના અસ્થિઓ કયા કયા છે? તો જો અગ્ર કપાલી બેનું અસ્થિ છે, મધ્ય કપાલી ખોપડીનું અસ્થિ કહેવાય, એથમોઇડ પણ કહેવાય અને સ્ફિનોઇડ પણ કહેવાય. પણ પરફેક્ટ આવો ખાંચો નાના રાયના દાણા જે ખાલી જગ્યા આવેલી હોય છે એને કહેવાય છે સેલા ટર્સિકા, એ સ્ફિનોઇડ અસ્થિમાં જોવા મળે છે. અહીંયા 15 નંબરનો સવાલ, પિટ્યુટરી ગ્રંથિનો દૂરસ્થ ભાગ, એટલે અહીંયા ઇંગ્લિશમાં લખેલું છે પાર્સ ડિસ્ટેસ્ટિયલ, એટલે કે ભાગ કહી શકાય છે એનો અગ્ર પિટ્યુટરી ખંડનો ભાગ તરીકે ઓળખી શકાય છે. ખાલી આ સ્તન ગ્રંથિના વિકાસ અને તેમના દૂધના સ્ત્રાવનું નિયમન કરવાનું કાર્ય કરી શકે છે. તો અહીંયા આગળ આવી અસર કોની છે? તો કે એક તો પ્રોલેક્ટિન આપેલું છે, આ કોઈ પણ અસર કરતા નથી એમાં, તો સીધો અસર સીધો જવાબ મળીએ પ્રોલેક્ટિન. અને આપણે ત્યાં યાદ રાખેલું છે દૂધમાં લેક્ટોઝ હોય છે અને પછી લેક્ટિન શબ્દના સાથે કનેક્શન છે, યાદ રાખી દેવાનું. ગ્લુકોકોર્ટિકોઇડ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કોના દ્વારા થાય છે? તો એકચ્યુઅલી ગ્લુકોકોર્ટિકોઇડનો સ્ત્રાવ કોણ કરે છે? તો એડ્રિનલ ગ્રંથિ, પણ એમાં પણ બે વિસ્તારો છે, મજ્જક અને બાહ્યક. તો એના માટે જવાબદાર કોણ છે? એડ્રિનલ બાહ્યક. હા, અહીંયા આપણે કેમ આ સવાલ છે? કારણ આપણે જાણીએ છીએ કે પિટ્યુટરીમાંથી શું ઉત્પન્ન થાય છે? એડ્રિનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન, અને એ આના પાસે અસર કરાવડાવે છે અને ગ્લુકોકોર્ટિકોઇડનો સ્ત્રાવ પ્રેરે છે. માદામાં કયો અંતઃસ્ત્રાવ ગ્રાફિયન પુટિકામાંથી અંડપતન પ્રેરે, એટલે કે અંડપતનની પ્રક્રિયા ઉત્તેજે છે, અથવા એમ કહી શકાય છે જે ગ્રાફિયન પુટિકાને તોડે છે. આના બહુ સવાલો બની શકે છે બાળકોને, કોઈને કોઈ રીતે પૂછાય. તો ગ્રાફિયન પુટિકાને તોડવાનું કામ કોનું છે? તો કે એ LH નું છે, જેને પરિણામે અંડપતન થાય છે. પિનિયલ ગ્રંથિનું સ્થાન જણાવો. પિનિયલ ગ્રંથિ ક્યાં જોવા મળે છે? તો કે આપણે જાણીએ છીએ, હમણાં વાત કરીએ અગ્રમગજ વક્ષ, અગ્રમગજની પૃષ્ઠ બાજુ પર, અગ્રમગજની પાર્શ્વ બાજુ પર, મધ્ય મગજની વક્ષ. તો એ ભાગ કોનો છે? અગ્રમગજમાં જ આવેલો છે અને તેના પૃષ્ઠ બાજુ પર જોવા મળે. બેઠું પહેલું જ ચોપડીનું વાક્ય તમને મળી શકે છે. પિટ્યુટરી ગ્રંથિ કલિયાના નિયંત્રણ હેઠળ હોય છે. આપણે હમણાં વાત કરી, હાઇપોથેલેમસ સીધો કંટ્રોલ કરે છે. અહીંયા આગળ એડ્રેનલ બાહ્યક આપ્યું છે, થાઇરોઇડ, એડ્રેનલ મજ્જક અને હાઇપોથેલેમસ. સાચો જવાબ સીધો જ મળી ગયો સી. નીચેની આકૃતિ પિટ્યુટરી અને તેના હાઇપોથેલેમસ સાથેનો સંબંધ દર્શાવતી આકૃતિ છે. તો PQR ને ઓળખો. પહેલો પી છે, પછી ક્યુ છે, પછી આર છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કયા કયા ભાગો દેખાઈ રહ્યા છે. તો આ ઉપરનો ભાગ છે પી, અહીંયા આગળ ક્યુ છે અને આ આર છે. હા, આ ચેતાકોષનો ભાગ છે, સમજો બરાબર.
તો એનો મતલબ એવો થયો કે આર જે છે એ ચેતા દ્વારા સંપર્કમાં છે, એટલે આ ન્યુરો હાઇપોફાઇસિસનો ભાગ કહી શકાય, આ અગ્રખંડનો ભાગ કહી શકાય અને આ હાઇપોથેલેમસ કહેવાય. તો પી એટલે હાઇપોથેલેમસ. તો અહીંયા આગળ બેમાં તમને હાઇપોથેલેમસ આપેલા જ છે, એટલે રાઈટ આન્સર તો થઈ ગયો. પણ અહીંયા આગળ લખ્યું છે અગ્ર પિટ્યુટરી, અહીંયા લખ્યું છે પશ્ચ પિટ્યુટરી. તો ક્યુ એટલે this one, તો એ કોણ છે? અગ્ર પિટ્યુટરી. તો આ વાક્ય સાચું કહેવાય. અને આર એટલે પશ્ચ, તો આ સાચું કહી ગયો. તો તમારો જવાબ કયો કન્ફર્મ થઈ ગયો? એ ફોર એપલ, જે સાચો જવાબ આપણે કહી શકીએ છીએ. ઊંઘવા જાગવાની ચક્રની સામાન્ય લયબદ્ધતાની જાળવણી કોણ કરે? આપણે આવા સવાલમાં જોયા કે શરીરમાં થતી 24 કલાકની ઘટનાઓ જે થતી હોય છે એનું નિયમન કોણ કરે છે? તો એ કામ છે પિનિયલ ગ્રંથિનું. તો એ ઊંઘવા જાગવાની ક્રિયા સાથે સીધા સંકળાયેલા છે, સી ફોર પિનિયલ ગ્રંથિ. આપેલામાંથી કયો રોગ થાઇરોઇડ ગ્રંથિ સાથે સંબંધિત નથી? થાઇરોઇડ ગ્રંથિ તો ગોઈટર, તો કે હા, આયોડિનની ઉણપ થાય તો વ્યક્તિમાં થાઇરોઇડ ગ્રંથિનું કદ વધી જાય એને ગોઈટર કહી શકાય છે. ક્રિટિનિઝમ, જ્યારે ખાસ કરીને બાળક જન્મતો હોય, ગર્ભાવસ્થાઓ હોય અને તે દરમિયાન જો થાઇરોક્સિનનું પ્રમાણ ઘટે તો આવો રોગ થઈ શકે છે. મિક્સોડીમાં પુખ્ત વયે વધે, ઘટવાનું પ્રમાણ થાય તો સ્ત્રીઓમાં જોવા મળે મિક્સોડીમાં, એટલે આ પણ રોગ એમાં જોવા મળી શકે છે. મહાકાયતા, યસ, તો આ ક્યારે થાય? જ્યારે ગ્રોથ હોર્મોનની અસર થાય છે તો એને પરિણામે ગ્રોથ હોર્મોનનું પ્રમાણ વધી જાય ત્યારે આવી ખામી જોવા મળી શકે છે. તો આ ગ્રોથ હોર્મોનની બાબત છે, તો એ કોની સાથે સંકળાયેલું છે? પિટ્યુટરી સાથે. એટલે આ વાક્ય અહીંયા આવી શકે, સંબંધિત નથી માટે. કયા અંતઃસ્રાવ હાઇપોથેલેમસ દ્વારા બને અને પશ્ચ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સંગ્રહિત થાય છે? હવે આ તમને બહુ પરફેક્ટ જવાબ આવડી શકે છે. એફએસએચ એલએચ નહીં આવે, ટીએસએચ નહીં આવશે, એડીએચ અને ઓક્સિટોસિન આવી શકે છે, આમાંથી એક પણ નહીં આવે. એટલે સવાલ સંપૂર્ણપણે બી ફોર બોમ્બે. પ્રસૂતિ પછી દૂધના સ્ત્રાવ માટે કયો અંતઃસ્ત્રાવ જવાબદાર છે? પ્રસૂતિ બાદ જે ઉત્પન્ન થાય, ખાસ કરીને જેને કારણે દૂધનું નિર્માણ થયેલું હોય તે શરીરની બહાર આવી શકે છે, તો એના માટે જવાબદાર છે અહીંયા આગળ પ્રોલેક્ટિન. હા, જો અહીંયા એવો સવાલ તો જવાબ આપ્યો છે બાળકો કે અહીંયા આગળ સ્ત્રાવ કરવા માટે કયો જવાબદાર છે દૂધનો સ્ત્રાવ, તો આપણે ઓક્સિટોસિન લેતા. ખબર પડી ગઈ? જો કે અહીંયા ઓક્સિટોસિન એમ પણ આપ્યું નથી, પણ એ યાદ રાખી દેવાનું સાથે. નીચે કયો વિકલ્પ ડેલ્ટા કોષના સ્ત્રાવ અને કાર્ય સાથે સંકળાયેલો છે? તો મનમાં છે સર ડેલ્ટા કોષ ક્યાં આવેલા હોય? આવા ડેલ્ટા કોષ આવેલા હોય છે મુખ્યત્વે રીતે સ્વાદુપિંડની અંદર, અને એમાંથી ઉત્પન્ન થાય છે સોમેટોસ્ટેટિન નામના અંતઃસ્ત્રાવો. તો અહીંયા આગળ છે સોમેટોસ્ટેટિન જીએચ નું અવરોધન, સોમેટોસ્ટેટિન જીએચ ને ઉત્તેજે, મેલેટોનિન એટલે આ તો ખોટો થઈ ગયો, ઇન્સ્યુલિન ખોટું થઈ ગયું. તો વૈધા કોણ છે? આ બે. પણ કામ શું છે? તો સોમેટોસ્ટેટિનનું કામ, તો જો શબ્દ આપણે શીખવાડેલ છે સોમેટોસ્ટેટિન, એટલે સોમેટોને કે ઊભો રહી, સોમેટો એટલે કોણ ખરેખર? તો ગ્રોથ હોર્મોનનું બીજું નામ શું છે? સોમેટોટ્રોપિક હોર્મોન છે. તો સોમેટોટ્રોપિક હોર્મોનને અટકાવનારો અંતઃસ્ત્રાવ છે સોમેટોસ્ટેટિન. તો શું કરે છે? જીએચ ને અવરોધક તરીકે ઓળખી શકાય છે. ઓક્સિટોસિન મુખ્યત્વે ખાલી મદદ કરે છે દૂધ ઉત્પાદન, મૂત્રમાં વધારા, બાળકના જન્મ અને જન્યુ જનન. તેનું મુખ્ય કાર્ય શું છે? સ્નાયુઓના સંકોચનને પ્રેરવાનું છે. તો એના માટે જવાબદાર છે બાળ જન્મની પ્રક્રિયા, એના દ્વારા થાય. ગર્ભાશય દબાણ ઉત્પન્ન કરીને પ્રક્રિયા દર્શાવી છે પ્રસૂતિની.
અંતઃસ્ત્રાવ અને તેની ખામીથી થતા રોગ માટે નીચેનામાંથી કઈ જોડ સંગત છે, કયું સાચું છે? તો જો ઇન્સ્યુલિન જે છે એનું પ્રમાણ ઘટે તો અહીંયા લખ્યું ડાયાબિટીસ ઇન્સિપિડસ, તો આવું શું આવવું જોઈએ? મેલેટોનિન આવવું જોઈએ. ઓકે, થાઇરોક્સિન ના અહીંયા લખ્યું છે ટીટેની, તો થાઇરોકેલ્સિટોનિન હોય તો એવું શક્ય બની શકે છે, પણ એટલે અહીંયા આગળ વાક્ય કંઈક અંશે ખામીવાળું કહી શકાય છે. ટીટેની નહીં હોઈ શકે, અહીંયા કોઈ પણ ખામી હોય છે, મિક્સોડીમા હોય, ક્રિટિનિઝમ હોઈ શકે છે, હાઇપરથાઇરોઇડિઝમ હોઈ શકે છે. લ્યુટિનાઇઝિંગ હોર્મોનનો અંતઃસ્ત્રાવ અને અંડપતનની નિષ્ફળતા. હા, જરા જોજો અહીંયા આગળ. તો એલએચ જે છે જો આનું પ્રમાણ ઘટી જાય તો અહીંયા આગળ ખામી પૂછેલી છે. જો એલએચનું પ્રમાણ ઘટે તો શરીરની અંદર જે અંડપતનની પ્રક્રિયા થવી જોઈએ, અંડકોષ મુક્ત થવા જોઈએ, બરાબર થતા નથી. તો અહીંયા એવું લખ્યું છે અંડપતનની નિષ્ફળતા જાય, તો હા કંઈક સંપૂર્ણ સાચા તરીકે લઈ શકાય. એની સામે શું છે? પેરાથાઇરોઇડ અંતઃસ્ત્રાવ, ડાયાબિટીસ મેલિટસ, તો સંપૂર્ણ ખોટું. અહીંયા ટીટેની મૂકવું તો મૂકી શકાય છે આપણા માટે. તો વધારે સાચો જવાબ કોણ છે? સી. એમએસએચ મેડિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન ખલિયા દ્વારા સ્ત્રવતી થાય છે, સ્ત્રવિત થાય છે એટલે મુક્ત થાય છે. તો આ કોના દ્વારા? એમનો પરથી યાદ રાખેલ છે, એમ ફોર મિડલ પરથી મધ્ય, મધ્યખંડમાંથી ઉત્પન્ન થાય, એટલે પિટ્યુટરી ગ્રંથિના મધ્યખંડમાંથી ઉત્પન્ન થાય. તો અહીંયા આગળ પિટ્યુટરીનો મધ્ય ભાગ લખેલો છે, અહીંયા અગ્ર લખ્યું છે, ખોટું, પશ્ચ ખોટું, હાઇપોથેલેમસમાં થાય જ નહીં, એટલે એ ફોર એપલ મળી જાય છે તમને જરા જવાબ. નીચેમાંથી કયો અંતઃસ્ત્રાવ મૂત્રની સાંદ્રતા સાથે સંકળાયેલ છે? એટલે શું? તો કે જેને પરિણામે શરીરમાં રુધિરનું પ્રમાણ બરાબર તે ગળાઈ જાય અને પાછું રુધિરમાં પૂરતા પ્રમાણમાં પાણી આવી જાય, જેથી સાંદ્ર મૂત્રનો નિકાલ થાય. તો આ કામ બધું કોણ કરે છે? એડીએચ કરે છે, અથવા એનું બીજું નામ છે વાસોપ્રેસિન કરે છે. અહીંયા કયા કયા છે? ઓક્સિટોસિન છે, વાસોપ્રેસિન આપેલું છે, બીજા છતાં જો આ નહીં કામ કરશે, જોઈ જ લેવાના જવાબો. નીચે બધી અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ, સ્ત્રોત અને કાર્યની બાબતમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. હા, અંતઃસ્ત્રાવોના સ્ત્રોત અને એ કયા કાર્ય કરે તે જોવાનું છે. એક ઓક્સિટોસિન છે, ઓક્સિટોસિન પશ્ચ પિટ્યુટરીમાંથી ઉત્પન્ન થાય. હા, શું કામ કરે છે? સ્તન ગ્રંથિની વૃદ્ધિને જાળવણી. તો એના માટે સૌથી વધારે ખાસ કરીને એ સ્ત્રાવની, દૂધની સ્ત્રાવની ક્રિયા સાથે વધારે સંકળાયેલો છે, એટલે એને જરા આપણે મૂકી રાખીએ સાઈડ પર. બીજા ઓપ્શન જરા જોઈ લઈએ. મેલેટોનિન પિનિયલ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય તો સાચું. ઊંઘવા અને જાગવાની ચક્રની સામાન્ય લયબદ્ધતાની જાળવણી મદદ કરે તો હા, આ વાક્ય સાચું કહી શકાય છે પૂરેપૂરું જ. એ એને ક્ષેપકની દિવાલ, તો અહીંયા આગળ ક્ષેપકની દિવાલ ખામી હોઈ શકે છે, કર્ણકની દિવાલ આવે, એટલે આમાં ભૂલ જ છે. પ્રોજેસ્ટેરોન કોર્પસ લ્યુટિયમ માદાના ગૌણ જાતીય અંગોના કાર્ય અને વૃદ્ધિ પર કાર્ય કરે, તો પ્રોજેસ્ટેરોન ઉત્પન્ન થાય છે કોર્પસ લ્યુટિયમ માટે, it is right. પણ એનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો ગૌણ જાતીય લક્ષણોનું કામ તો ઇસ્ટ્રોજનનું છે, તો આ બાબત એના માટે ખોટી થઈ ગઈ કહેવાય. તો હવે જો અહીંયા સરખામણી કરી દઈએ તો સ્તન ગ્રંથિની વૃદ્ધિ પર અસર કરે, પણ ખાસ શું કરે છે? દૂધના સ્ત્રાવ સાથે, એવો શબ્દ એ મૂક્યો નથી, એટલે આપણે આને થોડું ખોટું ગણી લઈએ તો સંપૂર્ણપણે સાચો જવાબ બી ફોર બોમ્બે. ઓકે, હવે તમને સમજણ પડવા લાગી ગઈ હશે.
મહાકાયતા ખાલીના પરિણામે થાય છે. આપણા શરીરની અંદર જ્યારે મહાકાયતા, વધારે કદ વધે છે, તો એના માટે જવાબદાર છે ગ્રોથ હોર્મોન. જો ગ્રોથ હોર્મોનનું પ્રમાણ બાલ્યાવસ્થાની અંદર વધી જાય તો વ્યક્તિમાં મહાકાયતા આવે છે, ઘટી જાય તો વામનતા આવે છે, પુખ્ત વયે વધી જાય તો એક્રોમેગેલી એટલે કે ખૂબ જ કદાવરતા આવી જાય છે. અહીંયા જોઈ શકાય છે. તો વધુ પડતા થાઇરોક્સિન, થાઇરોક્સિનની ખામી, વધુ પડતા એડ્રિનાલિન અને વધુ પડતા એસટીએચ. સીધો જ જવાબ તમને મળી ગયો છે. વધારે પ્રમાણ કોના છે? સોમેટોટ્રોપિક હોર્મોન, એટલે જ એને આપણે કહી શકીએ છીએ ગ્રોથ હોર્મોન. યસ, એટલે ડી નો જવાબ મળી શકે છે. મેલેટોનિન ખલિયા દ્વારા સ્ત્રાવિત થાય છે. હમણાં આવો એક સવાલ જોઈ ગયા. પિટ્યુટરી ગ્રંથ, સોરી, પિનિયલ ગ્રંથિ જે હોય છે એમાંથી એનો સ્ત્રાવ થતો હોય છે. A for apple. નીચેમાંથી ગોનેડોટ્રોપિન અંતસ્ત્રાવ કયા છે? તો ગોનેડોટ્રોપિન હોર્મોન કયા કયા છે? બે છે આપણી પાસે, એલએચ અને એફએસએચ. તો આવો જવાબ તમને દેખાય છે. અહીંયા ઇસ્ટ્રોજન ને પ્રોજેસ્ટેરોન છે ખોટું, ટેસ્ટોસ્ટેરોન એન્ડ્રોજન ખોટું, અહીંયા એલએચ છે પણ પ્રોલેક્ટિન ખોટું, બંને આપેલા છે. એટલે C for cat is right answer. નીચેના જોડકા જોડીએ તો એમએસએચ એટલે શું કામ કરે છે? તો ખાસ કરીને આપણા શરીરમાં રંગ આપવા સાથે સંકળાયેલો છે, તો આના માટે જવાબદાર છે નંબર 2. જીઆઈપી, ગેસ્ટ્રિન ઇન્હિબિટિંગ પેપ્ટાઇડ, એ શું કરે છે? જઠરરસના સ્રાવને અવરોધવાનું કામ કરે, તો આ કામ કરે છે 3 સાથે. ટીસી થાઇરોકેલ્સિટોનિન, એ થાઇરોઇડ ગ્રંથિ પર અસર કરે અને પરિણામે શું કરાવશે? થાઇરોક્સિનમાં જઈ થાઇરોક્સિનનું ઉત્તેજન કરાવડાવશે, થાઇરોક્સિનના કાર્ય જોવા મળી શકે છે. તો એ ઘડી શું છે? તો કે રુધિરના કેલ્શિયમ સાથે થાઇરોકેલ્સિટોનિન કામ કરી રહ્યું છે. અને એએનએફ એ શું છે? તો કે એ એનએફ જે છે એ મુખ્યત્વે શું કામ કરી રહ્યો છે? તો કે રુધિર દબાણને ઘટાડવાનું કામ કરી શકે છે. એન્ટીડાયુરેટિક ફેક્ટર તરીકે શકાય છે, એટ્રિયલ નેટ્રીયુરેટિક ફેક્ટર જેને આપણે કહી શકીએ છીએ. તો પી સાથે જોડાયેલું છે આગળ 2 નંબર, અહીંયા 2 આપેલો છે, બીજે કશે આપણે આપ્યું છે નથી. ક્યુ એટલે 3, યસ, આર એસ થઈ ગયા. તો તમારો સાચો જવાબ તમને મળી શકે છે બી ફોર બોમ્બે. ઓકે બાળકો, કોર્પસ લ્યુટિયમના વિકાસ અને અંડપાત માટે કયો અંતસ્ત્રાવ જવાબદાર છે? તો કોર્પસ લ્યુટિયમ જે છે એ ક્યારે બને? તો કે જ્યારે ગ્રાફિયન પુટિકા જે છે એ તૂટી જાય, એમાંથી કોર્પસ લ્યુટિયમ બનતું હોય છે અને પછી એમાંથી શું ઉત્પન્ન થતું હોય છે? એમાંથી પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ થતો હોય છે. તો અહીંયા એવું પૂછ્યું છે, કોર્પસ લ્યુટિયમનો વિકાસ અને અંડપાત માટે જવાબદાર કોણ છે? તો એના માટે જવાબદાર કોણ છે? અંડપતનની પ્રક્રિયા કરવી હોય ને તો એના માટે જવાબદાર છે એલએચ. તો આ એલએચ બંને કાર્ય દર્શાવી શકે છે. ગ્રાફિયન પુટિકાના વિકાસ અને તેમાંથી અંડપતન માટે અનુક્રમે કયા અંતસ્ત્રાવો કામ કરે છે? તો ગ્રાફિયન પુટિકાનો વિકાસ કરવો છે પહેલા મારે અને પછી અંડપતન કરાવડાવવો છે. તો વિકાસ કરવા માટે જવાબદાર છે એફએસએચ, અંડપતન માટે જવાબદાર છે એલએચ. તો એવું કંઈ આપેલું છે? Yes, B for Bombay is right answer.
હાઇપોથેલેમસ દ્વારા ઉત્પન્ન થતો ગોનેડોટ્રોપિક રિલીઝિંગ અંતઃસ્ત્રાવ અગ્ર પિટ્યુટરી ગ્રંથિમાં કોના દ્વારા વહન પામે છે? એટલે કે હાઇપોથેલેમસ બંને અંતઃસ્ત્રાવ જાય છે કેવી રીતના, તો આપણે જાણીએ છીએ એના માટે એનું કનેક્શન કોની રીતના છે? તો કે હાઇપોથેલેમો હાઇપોફિશિયલ ધરી દ્વારા છે અથવા નિવાહિકા શિરાઓ છે. અહીંયા હાઇપોથેલેમસ ચેતાક્ષ શબ્દ ઉકેલો છે, ચેતાક્ષ ખુલ થઈ ગયો. ડાબી હદ ધમની સાથે સંપર્ક નથી. અહીં લખ્યું હાઇપોફિશિયલ નિવાહિકા શિરા, તો yes, it is right answer. આકૃતિનું આપણે એમસીક્યુ પણ જોઈ ગયા હમણાં, એના દ્વારા જવાબ તમને કન્ફર્મ મળી શકે છે. નીચેમાંથી કયો અંતઃસ્ત્રાવ મત્સ્ય, ઉભયજીવી અને સરીસૃપની ત્વચાને ઘેરા રંગની બાબત બનાવવાનું કામ કરે છે? તો રંગ આપવા માટે જવાબદાર કોણ છે? મેલેનોસાઇટ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. તો સીધો જવાબ મળી જાય છે એમએસએચ. એસીટીએચ કોના દ્વારા નિર્માણ પામે છે, એટલે કોના દ્વારા બને છે? તો એસીટીએચ નિર્માણ પામવાની જગ્યા કોણ છે? તો કે અગ્ર પિટ્યુટરી ગ્રંથિ. અને એ જેને અસર ક્યાં કરે છે? તો કે કિડની પર જેને અસર કરી શકે, સોરી એડ્રિનલ બાહ્યક પર જેને અસર કરી શકે છે. તો અહીંયા આપણે મળી શકે છે બાહ્યક અહીંયા આપ્યું છે, મજ્જક આપ્યું છે, હાઇપોથેલેમસ અને pituitary. It's the right answer. નીચેમાંથી કયો અંતઃસ્ત્રાવ હાઇપોથેલેમસ દ્વારા સ્ત્રવિત થાય છે? એટલે હાઇપોથેલેમસને મુક્ત કરવાનું કામ કરે છે. તો આપણે જાણીએ છીએ એડી અને ઓક્સિટોસિન. ઓક્સિટોસિન આપેલો પણ એડીએચ નથી આપ્યો, કોઈ વાંધો નથી. જવાબ oxytocin is right answer. FSH, FSH નું નામ જ શું છે? Follicle stimulating hormone. શબ્દ અહીંથી પકડી લઈએ તો જો અહીંયા આગળ ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન એક શબ્દ પરફેક્ટ દેખાય છે. ફોલિક્યુલર આ ભૂલ છે, આ બંને શબ્દ સાચા છે. ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ છે તો સ્ટિમ્યુલેટિંગ અહીંયા પરફેક્ટ લખેલું છે hormone. Follicle stimulating, follicular sorry stimulating hormone. તો અહીંયા તમે જોઈ શકો છો ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન આપણે બોલીએ છીએ તો સ્પષ્ટ દેખાય છે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, સાચો શબ્દ સીમાં. અહીંયા સિમ્યુલર લખેલો છે, આ ભૂલ થઈ ગઈ કહેવાય. નીચે કયો અંગ ચેતાકોષનું બનેલું છે અને અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે? એટલે ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવ બંને સાથે સંકળાયેલું છે. તમને જવાબ આવો પહેલો જ એમસીક્યુ જોઈ ગયા, it is hypothalamus. Yes, you are right answer, B for hypothalamus. નીચેનામાંથી કયો અંતઃસ્ત્રાવ કોષ વિભાજન, પ્રોટીન સંશ્લેષણ અને અસ્થિ વૃદ્ધિ સાથે સંકળાયેલો છે? તો કોષ વિભાજનની પ્રક્રિયા પ્રેરવી છે તો નવા કોષો બનશે, નવું પ્રોટીન બનાવશું તો કોષોની અંદર દ્રવ્ય વૃદ્ધિ થશે અને અસ્થિ વૃદ્ધિ એટલે હાડકા વધશે. તો આ બધું વધારાની પ્રક્રિયા દર્શાવે છે. It means કે વૃદ્ધિ સાથે સંકળાયેલી કંઈક બાબતો જોવા મળી શકે છે. તો એ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ કોણ છે? તો કે સોમેટોસ્ટેટિન હોર્મોન, સોમેટ્રોપિક હોર્મોન કહી શકાય છે GH. તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ તરીકે STH લઈ શકીએ છીએ આપણે. ઓકે, જોઈએ આપણે નીચે કોણ મગજ અને અંતઃસ્ત્રાવી ગ્રંથિ બંને દ્વારા સંશ્લેષિત થાય છે. તો અહીંયા આગળ એવી રીતે કહેવાય કે સર મગજ પણ કામ કરે, અંતઃસ્ત્રાવી તંત્ર પણ કામ કરે છે. તો જો કોર્ટિસોલ જે છે એ ઉત્પન્ન થાય છે મુખ્યત્વે રીતે આપણા મૂત્રપિંડ પર આવેલી એડ્રિનલ ગ્રંથિના જે બાહ્યક ભાગ છે એમાંથી. જે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ છે એ પિટ્યુટરી ગ્રંથિ.
અને પ્રોલેક્ટિન જે છે એ પણ પિટ્યુટરી ગ્રંથિ. સોમેટોસ્ટેટિન જે છે એ આપણા સ્વાદુપિંડના ડેલ્ટા કોષમાંથી પણ ઉત્પન્ન થાય અને સાથે સાથે આપણા ખાસ કરીને માસ્ટ કોષો જે હોય છે એવા કોષોમાંથી પણ એનું ઉત્પન્ન થાય. તો જેને પરિણામે શું થઈ જાય છે? આપણા પાચન તંત્રના ભાગમાંથી પણ ઉત્પન્ન થાય. તો એના માટે જવાબદાર છે આપણો ચેતાતંત્રનો ભાગ. તો આમ બંને કાર્ય સાથે સંકળાયેલો છે એટલે બી ફોર બોમ્બે. ઓક્સિટોસિન ખાલી દ્વારા સંશ્લેષણ પામે છે. આપણે વાત કરી કે આપણે હાઇપોથેલેમસ પાસે આ ગુણ જોવા મળી શકે છે, તો કહી શકાય છે એ. નીચે પેલી આ રચનામાં પી અને ક્યુ શું દર્શાવે છે? ત્યાં આગળ એક પી નો ભાગ છે, આ તરફ છે this one, અને ક્યુ આ બહારનો ભાગ છે, એ અહીંયા કહી શકાય છે. તો ક્યુ એક પ્રકારનો ખાડો છે, અહીંયા આગળ જો આ ગર્તમાં રહી શકાય છે અને એ ગર્ત જે છે એમાં ઉપર તમને એક ગર્ત આ બતાવે, this one આઈ રહ્યો. હા, આ આપણી પિટ્યુટરી ગ્રંથિ છે. તો પિટ્યુટરી જે ગર્તમાં રહી છે તે અહીંયા પૂછેલો છે. તો જગ્યા કઈ છે? તો કે ખાડાની અંદર જોવા મળે, પણ ખાડો કોનામાં જોવા મળી શકે છે? તો એ રચના જોવા મળી શકે છે આપણે મુખ્યત્વે રીતે સ્પિનોઇડ અસ્થિની અંદર. તો અહીંયા આગળ પી જે છે તો આ એક હાડકાનો ભાગ છે કહે છે, અને નીચે આગળ પી હાડકાની રચનાનો ભાગ અને આ એનો ખાડાનો ભાગ કહી શકાય, એટલે ગર્તનો ભાગ કહી શકાય છે. તો સ્પિનોઇડ અસ્થિમાં ગર્ત હોય એને કહેવાય છે સેલા ટર્સિકા. તો અહીંયા કઈ નામ આપે છે સી ફોર કેટ. તો આગળ આપણે શરૂઆતના પિટ્યુટરી ગ્રંથિ સાથે સાથે પિનિયલ ગ્રંથિ અને એમાં જો આપણે હાઇપોથેલેમસ એના એમસીક્યુ જોયા, ત્યાર પછીના વિડીયોમાં આગળના આપણે એમસીક્યુ જોઈશું. ઓકે.